અત્યારે માણસો હવે આપણા ભગવાન દ્વારકાના નાથ જગતગુરુ કહી ગયા છે અને પોતે જન્મ લીધો, અવતાર લીધો મનુષ્યનો, અને મહાભારત થઈ ત્યારે કીધું કે ભાઈ, આ આપણા બધા દર પેઢીઓ દર પેઢીઓ હાલી આવતી આ સંપત્તિ છે, જમીન વાડીથી માંડીને પૈસા કે મકાન, તો એ તમે સરખો ભાઈચારો રાખી અને તમારા જ ભાઈઓને દેવાનું છે, આપણે કોઈને બીજાને તો નથી દઈ દેવાનું. તો એ બધું વસ્તુનો ભાઈચારો રાખી ભાગ પાડી અને સુખીથી રહ્યો એવું ભગવાન મહાભારત કહી ગયા છે અને ગીતામાં લખેલું છે અને માણસોને જગ જાહેર છે. અને આ કોઈ શીખવાડવું પડતું, કોઈ વાંચવું પડતું નથી, જગ જાહેર વસ્તુ છે. તોય માણસો છે ને એની ભૌતિક પોતાની માનસિકતા પ્રમાણે બસ હું કરવા માંડ્યા છે એની ખબર નથી. કોઈને કાંઈ દેવું નથી, કોઈને કાંઈ લેવું નથી. થોડીક આમ આજની મજા માટે આખી જિંદગી દુઃખી કરી નાખે. એટલે છે ને માથાકૂટું, સંકુચિત મન તમારા એ બધું રહેવાનું જ છે. સમાજે ભગવાને છે ને.